સંજીવની હોસ્પિટલમાં કામ કરતા કર્મચારીનું કડોદરા ચાર રસ્તે ટેમ્પા સાથે અકસ્માત થતાં મામા ભાણેજનું ઘટના સ્થળે મોત નીપજ્યું. ચલથાણ સંજીવની હોસ્પિટલમાં ઇલેક્ટ્રિશિયન તરીકે ફરજ બજાવતા લક્ષ્મણભાઈ રમેશભાઈ વસાવાના પત્ની પોતાના ભાઈ ભાભી અને ત્રણ વર્ષના પુત્ર યુવરાજ સાથે કડોદરા ખરીદી કરવા નીકળ્યા હતા. દરમિયાન કડોદરા ચાર રસ્તે ઓવરબ્રિજ ઉપર આઈસર ટેમ્પો નંબર એમ એચ અડતાલીસ સીબી બાવીસ નેવુંના ચાલકે પોતાના કબજાનો વાહનને અચાનક બ્રેક મારી વાહન બેદરકારીથી સાઇડ પર કરવા જતાં મોટરસાયકલ નંબર જીજે બાવીસ આર ત્રેપન પંદરના ચાલકે આઈસર ટેમ્પોના પાછળના ભાગે ડાબી બાજુએ મોટરસાયકલ અથડાતા ચાલક નૈનેશકુમાર રાજેશભાઈ વળવી તથા મોટરસાયકલ પર આગળ બેસેલ ભાણેજ ત્રણ વર્ષીય બાળક યુવરાજ લક્ષ્મણ વસાવાને ગંભીર ઇજાઓ પહોંચતા બંનેનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. જ્યારે પાછળ બેઠેલા મરણ જનાર નૈનેશકુમાર રાજેશભાઈ વળવીના પત્ની કાવિત્રીબેન તથા તેમની સાથે પ્રતિમાબેન એમ બંનેને ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર અર્થે સંજીવની હોસ્પિટલ ખસેડાયા હતા. આ ઘટનાની જાણ કડોદરા પોલીસને રવિવાર રાત્રે નવ વાગ્યે થતાં પોલીસે જરૂરી કાગળો બનાવી આઈસર ટેમ્પો નંબર એમએચ અડતાલીસ સીબી બાવીસ નેવુંનો ચાલક અશોક નંદલાલ રામદેવ યાદવની અટક કરી પોસ્ટમોર્ટમ કરાવવાની કાર્યવાહી હાથ ધરી આગળની કાર્યવાહી પીએસઆઈ જેડી મીરે શરૂ કરી છે.